ખેરાલુ રૂપેણ વેવેડ બ્રિજ ઉપર ભારે વાહનોના પ્રતિબંધ હુકમની સરેઆમ ઉલ્લંઘન, ભારે વાહનોની અવરજવર જોવા મળી.
ઓગણીસ જુલાઈના રોજ મહેસાણા જિલ્લા અધિક મેજિસ્ટ્રેટ જે કે જેગોડાએ ખેરાલુના રૂપેણ વેવેડ બ્રિજને ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત કરતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું હતું, પણ ગઈકાલે વીસ જુલાઈની રાત્રે રિયાલિટી ચેક કરતા ખેરાલુના વેવેડ રૂપેણ બ્રિજ ઉપર હુકમનો અનાદર થતો હોવાનું જોવા મળ્યું છે. પ્રતિબંધ હોવા છતાં ભારે વાહનોની અવરજવર જોવા મળી છે. તંત્ર દ્વારા ભારે વાહનોને રોકવા કોઈ વ્યવસ્થા પણ કરવામાં નથી આવી. બ્રિજ નબળો હોવાથી કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ખેરાલુથી વડનગર અને સાબરકાંઠામાં આવવા જવા માટે વાયા સુંઢિયા થઈ વડનગર તરફ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, પણ હુકમનો અનાદર થતો હોય તેમ ભારે વાહનોની દિવસભર અવરજવર જોવા મળી છે. જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની રહેશે એ એક મોટો સવાલ બનવા પામ્યો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.